ભરૂચ જૂના તવરા ઝેડ.જે. પટેલ સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલના વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લાના જૂના તવરા ગામે ઝેડ.જે. પટેલ સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલમાં દ્વિતીય વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃત્યો, રાસ ગરબા, આદિવાસી નૃત્ય સહિતના કાર્યક્રમો રજૂ કરતા માતા પિતા ભાવુક બન્યા હતા. ગામના બાળકો ગામમાં જ શિક્ષણ પ્રાપ્ત કરે તે હેતુસર શરૂ થયેલી આ શાળા આજે અનેક સિદ્ધિઓ સર કરી રહી છે. આગામી શૈક્ષણિક વર્ષથી અગિયાર બાર સાયન્સની શરૂઆત થવાની માહિતી પણ શાળા પ્રબંધક દ્વારા આપવામાં આવી હતી. હાલના ડિજિટલ અને મોબાઈલ યુગમાં વિદ્યાર્થીઓ વધુ સમય મોબાઈલમાં વ્યતીત કરે છે, તેને ધ્યાને લઈ આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાંથી મોબાઈલનો ઓછો અને જરૂરી ઉપયોગ કરવાનો સંદેશો અપાયો હતો. વાર્ષિક ઉત્સવમાં જૂના અને નવા તવરા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને અને ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી પ્રોજેક્ટ શિક્ષા અંતર્ગત શાળાના ટ્રસ્ટી મનહર પરમારને એક લાખ પચીસ હજારનો ચેક અર્પણ કરી વિદ્યાર્થીઓના ઉજ્જવળ શૈક્ષણિક ભવિષ્યના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે જૂના તવરા ગ્રામ પંચાયતના સરપંચ જાગૃતિ પરમાર, શાળાના ટ્રસ્ટી મનહર પરમાર, સામાજિક અગ્રણીઓ ગણપતસિંહ પરમાર, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય ઇન્દ્રસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ પરમાર અને જિલ્લા યુવા મોરચાના મહામંત્રી શક્તિસિંહ પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.